કરજણથી બરોડાની વચ્ચે એક મોટો ખાડો પડેલો હોય સુપર એક્સપ્રેસ હાઈવે પર, તે ખાડામાં પડવાથી 5 ગાડીના ટાયરો ફાટી ગયા છે. કરજણથી બરોડા જવાના ટ્રેક પર. એટલે આવો તો સાચવીને આવજો કોઈ. ખાડો એટલો મોટો છે કે ટાયરો જ ફૂટી ગયા, બધી ગાડીઓના બબ્બે ટાયર ફૂટી ગયા છે. જો આ ગાડીના પણ 2 ટાયર ફૂટી ગયા છે. ખાડો એટલો ભયંકર છે કે 5 ગાડીના ટાયરો ફૂટી ગયા છે. એટલે બરોડા તરફ, ભરૂચથી બરોડા તરફ આવો તો કરજણના પાટિયા પછી સાચવીને આવજો.